જય રણછોડરાયજી મહારાજ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય મારા કાલીરા, જય લાલડિયા રે લાલડિયા કૃષ્ણ લાલડિયા.
જય દ્વારકાધીશ.
એ ભેગી સમાધિ, આવા નવા ભજન તમારા પૂર્વમાં.
આપણી મોટામાં મોટી મુશ્કેલી એ છે કે આપણે બધા વટમાં જીવીએ છીએ. કોઈ કોઈ માયના લાલ કેવટમાં જીવે છે. વટમાં, કોઈ પૈસાના વટમાં જીવે છે, કોઈ સત્તાના વટમાં જીવે છે, કોઈ પ્રતિષ્ઠાના વટમાં જીવે છે, કોઈ કાંઈક વટમાં જીવે છે, કોઈ રૂપના વટમાં. વટમાં જીવવાનું બંધ કરે અને કેવટમાં જીવવાનું શરૂઆત કરે, એ માણસ કેવટને પચાવી શકે.